જય ગુરુજી, આપનો પરિચય અને આજે જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
અ, નમસ્કાર, મારું નામ ડૉક્ટર અમૃતલાલ ભોગાયતા, બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય પ્રધાનાચાર્ય. આજે જે છાત્ર પ્રતિભા સમારોહ યોજવામાં આવ્યો, એમાં સોળ ડિસેમ્બરથી ઓગણીસ ડિસેમ્બર સુધી દ્વારકા ખાતે રાજ્ય સ્તરીય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે સરકારશ્રી દ્વારા અને શિક્ષક મંડળ દ્વારા અ, સ્પર્ધાનું આયોજન કરવામાં આવે, જેમાં છેતાલીસ સંસ્કૃત મહાવિદ્યાલયો ભાગ લે છે અને બધા થઈને સાતસો વિદ્યાર્થીઓ અ, એમાં પ્રતિભાગી બને છે. એમાં બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયને કુલ ત્રેવીસ મેડલ્સ મળ્યા, જેમાં અ, સાત સુવર્ણ ચંદ્રક છે, અ, દસ અ, અગિયાર રજત ચંદ્રક છે અને પાંચ કાંસ્ય ચંદ્રક છે. એમ કુલ ત્રેવીસ મેડલ સાથે આખા ગુજરાતની અંદર બીજા ક્રમમાં બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય આવેલ છે, જેના કારણે આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને બધા વિદ્યાર્થીઓને, પ્રાધ્યાપકોને અને એ સંચાલકશ્રીને અને અમારા પૂજ્ય મોટા ગુરુજીના અ, પદ્મશ્રી ડાયાભાઈ શાસ્ત્રીજીના આશીર્વાદથી આ બધું થાય છે, એટલે એમની છત્રછાયામાં આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે.